જિલ્લા વિકાસ અધિકારી શ્રીના અધ્યક્ષતામાં વાલી સંવાદ ઉત્સવ અને ભૂલકા મેળો યોજાયો. આઈસીડીએસ શાખા, જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા આયોજિત શિક્ષણની વાત અને વાલી સંવાદ ઉત્સવ અને ભૂલકા મેળો જિલ્લા વિકાસ અધિકારી શ્રી પી આર જોશીના અધ્યક્ષપદે યોજાયો હતો. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી જિલ્લા વિકાસ અધિકારી શ્રી પી આર જોશીએ જણાવ્યું હતું કે આંગણવાડીમાં ભણતા ભૂલકાઓના વાલીઓ સાથે તેમના વિકાસલક્ષી બાબતો પર ધ્યાન આપી શકાય તે માટે ભૂલકા મેળાનું જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખા તરફથી આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં તેમણે ઉમેરતા જણાવ્યું હતું કે આજનું બાળક એ આવતીકાલે દેશ માટે સારા નાગરિક બને તે માટે આંગણવાડી જેવા શરૂઆતના તબક્કામાં જ તેમનું સારું ઘડતર અને ભણતર થાય તે જરૂરી છે. આ ઉપરાંત સાપ્રાંત શિક્ષણની વિભાગના મુજબ સ્માર્ટ આંગણવાડીઓ કાર્યરત કરાઈ છે. આમ આંગણવાડી કક્ષાએથી જ બાળકોને સશક્ત બનાવવાથી તંદુરસ્ત સમાજનો પાયો નાખી શકશે તેમ તેમણે વિશ્વાસપૂર્વક જણાવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે આઈસીડીએસ શાખા દ્વારા ભૂલકાઓને લગતી શૈક્ષણિક પ્રવૃત્તિઓના ટીએલએમનું પ્રદર્શન નિહાળ્યું હતું. સાથે સાથે મહાનુભાવોના હસ્તે સ્માર્ટ શિક્ષા બસનું પણ નિરીક્ષણ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ટીએલએમ પ્રદર્શન થકી પૂર્વ પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના અભ્યાસક્રમોને લગતી પ્રવૃત્તિ વાલીગણ જાતે ઘરે પણ બનાવી શકે અને પોતાના બાળકનો સર્વાંગી વિકાસ થાય તેવા ઉમદા આશય સાથે ટીએલએમ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વેળાએ મહિલા અને બાળ વિકાસ અધિકારી સુશ્રી કાશ્મીરાબેન સાવંતે સ્વાગત પ્રવચન કરતા સમગ્ર કાર્યક્રમની રૂપરેખા સમજાવી હતી તથા આભાર વિધિ સીડીપીઓ શ્રીએ કરી હતી. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીમતી સ્વાતિબેન રાવ, મામલતદાર શ્રીમતી માધવીબેન મિસ્ત્રી, ભરૂચ ઘટકના સીડીપીઓ સુશ્રી રિદ્ધિબા ઝાલા, મહિલા બાળ અને યુવા પ્રવૃત્તિના અધ્યક્ષ ભાવનાબેન વસાવા અને આંગણવાડી કાર્યકર્તાઓ, મુખ્ય સેવિકા બહેનો, મોટી સંખ્યામાં ભૂલકાઓ તથા વાલીગણો ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.